આમોદ ખાતે વનપાલ તરીકે ફરજ બજાવતા જસુભાઈ પરમાર વય નિવૃત્ત થતા ગતરોજ સાંજના સમયે તેમના આમોદ વન વિભાગ કચેરી ખાતે વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. આમોદના વનપાલ જસુભાઈ પરમારે 35 વર્ષની નોકરી દરમિયાન ડેડિયાપાડા, પીપલોદ, નર્મદા નિગમ પર્યાવરણ શાખા, વાલિયા, જંબુસર તેમજ આમોદ ખાતે કર્તવ્ય નિષ્ઠા સાથે ફરજ બજાવી હતી. તેમના વિદાય સમારંભ વખતે આમોદ, જંબુસર તેમજ વાગરા રેન્જ કચેરીના સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આમોદના રેન્જ ફોરેસ્ટર ઓફિસર રમેશ ચૌહાણ તેમનું શ્રીફળ આપી શાલ ઓઢાડી સન્માન કર્યું હતું અને મોઢું મીઠું કરાવી સ્મૃતિ ભેટ આપી હતી. તેમજ સ્ટાફ અધિકારીઓ અને કર્મચારીઓએ પણ શાલ ઓઢાડી સ્મૃતિ ભેટ આપી સન્માન કર્યું હતું. તેમજ કેક કાપી જસુભાઈ પરમારની વિદાયગીરીને યાદગાર બનાવવામાં આવી હતી. વનપાલ જસુભાઈ પરમારના વિદાય સમારંભ વખતે તેમના પરિવારજનો તેમજ સમાજના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આમોદ ખાતે 3.5 વર્ષની સર્વિસ દરમિયાન તેમણે કરેલી ફરજ નિષ્ઠા આમોદ સ્ટાફે સરાહના કરતા જ આંખમાંથી હર્ષના આંસુ છલકાઈ આવ્યા હતા. વય નિવૃત્ત થયેલા વનપાલ દ્વારા આમોદ રેન્જ કચેરી સ્ટાફ મિત્રો સાથે વૃક્ષારોપણ કરી વય નિવૃત્તિને યાદગાર બનાવી હતી. રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.